નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the expert એકેડમીની યુટ્યુબ ચેનલ પર દરેક વિદ્યાર્થીનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. Dhoran 11 Commerce નું આપણે એક લેક્ચર ઓલરેડી અપલોડ થઈ ગયેલો છે, જેની અંદર હિસાબી પદ્ધતિની વ્યાખ્યા અને ધંધાના એટલે કે હિસાબી પદ્ધતિની પારિભાષિક શબ્દોની સમજૂતી ઓલરેડી આપણે અપલોડ કરી દીધી છે. જે પણ વિદ્યાર્થી મિત્રોને એ વિડીયો જોવાનો બાકી હોય તો સૌપ્રથમ જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનની અંદર તેની લિંક આપેલી છે. બીજી વસ્તુ કહી દઉં કે એવી રીતે રોજે રોજ એકાઉન્ટનું એવરીડે તમને લેક્ચર જોવા મળશે, તો એના માટે સૌપ્રથમ તમે the Expert Academy YouTube channel subscribe કરી દો અને તમારા મિત્રો સુધી પણ શેર કરી દો. આજે આપણે પહેલા ચેપ્ટરની થિયરી ભણવાના છીએ લેક્ચર નંબર 2 ની અંદર. પણ કયા કયા પ્રશ્નો છે એની અંદરથી પહેલો પ્રશ્ન છે આપણો કે હિસાબી પદ્ધતિ ધંધાની ભાષા તરીકે, હિસાબી પદ્ધતિને ધંધાની શું કહેવાય? ભાષા કહેવામાં આવે છે. Account is a language of a business. કેમ ભાષા કહેવામાં આવે છે? તમને કદાચ ખબર હશે કે કોઈ પણ વ્યક્તિનું વ્યક્તિત્વ કેવી રીતે ખબર પડે? એની બોલી ઉપરથી, એની ભાષા ઉપરથી, એ કેવો બોલે છે, કેવો વ્યવહાર કરે છે, એના ઉપરથી આપણે એનું અનુમાન લગાવી શકીએ છીએ. એવી રીતે કોઈ પણ ધંધો હોય એ ધંધાની પરિસ્થિતિ કેવી છે, ધંધો સારો ચાલે છે કે નથી ચાલતો, ધંધાની અંદર નફો છે કે નથી, એ કેના ઉપરથી ખબર પડે? એના હિસાબ ઉપરથી. તો ધંધાને આપણે કોના ઉપરથી જાણી શકીએ છીએ? એના હિસાબ ઉપરથી જાણી શકીએ છીએ. એટલે હિસાબી પદ્ધતિને, એટલે કે હિસાબી પદ્ધતિને ધંધાની ભાષા તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા દાખલા, અહીંયા શું આપેલું છે જુઓ. હિસાબી પદ્ધતિને ધંધાની ભાષા તરીકે ઓળખવામાં આવે છે. હિસાબી પદ્ધતિ દ્વારા ધંધાના વ્યવહારોની માહિતી આપવામાં આવે છે. ભાષા દ્વારા, કોઈ પણ લેંગ્વેજ હોય, ભાષા દ્વારા સંબંધિત પક્ષ, ભાષા દ્વારા બોલીને, વિશ્લેષણ કરીને, અર્થઘટન કરીને કોઈને બાબત અન્ય વ્યક્તિને જણાવવામાં આવે છે કે સમજાવવામાં આવે છે. ભાષાનો આપણે ઉપયોગ શા માટે કરીએ છીએ? લખીને, બોલીને, વિશ્લેષણ કરી અને અર્થઘટન કરીને કોઈ વ્યક્તિને આપણે શું કરતા હોઈએ? સમજાવતા હોઈએ છીએ. આ જ બાબત હિસાબી પદ્ધતિ દ્વારા સંબંધિત પક્ષકારોને ધંધાની પ્રવૃત્તિ અંગેની કે પરિણામો અંગેની જાણકારી આપવામાં આવે છે. ભાષાનો ઉપયોગ તેના પૂર્વ નિર્ધારિત નિયમોના આધારે થાય છે. તેમ હિસાબી પદ્ધતિનો ઉપયોગ પણ તેના નિયમોને આધારે થાય છે. નેક્સ્ટ લેક્ચરની અંદર નિયમો આવી જશે ઉધાર જમાના, હે ના? ભાષામાં પરિવર્તનશીલતાનો ગુણ રહેલો છે. ભાષાની અંદર પરિવર્તનશીલતાનો ગુણ રહેલો છે, એટલે કોઈ નિયમો ચેન્જ કરવા હોય તો કરી શકાય છે. એટલે તેમાં સમય આધારિત પરિવર્તનનો સમાવેશ થાય છે. તો હિસાબી પદ્ધતિમાં પણ સમય આધારિત પરિવર્તનનો સમાવેશ કરવામાં આવે છે. ટૂંકમાં હિસાબી પદ્ધતિ હિસાબો અંગેની જાણકારી આપે છે, તે ભાષાની કામગીરી બજાવે છે. એટલે હિસાબી પદ્ધતિને ધંધાની ભાષા તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, કમ્પ્લીટ ખબર પડી? ના ખબર પડી હોય તો કોમેન્ટ કરીને તમારો ડાઉટ પૂછી શકો છો, આપણે એનું સોલ્યુશન લાવી દઈશું. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન છે, હિસાબી પદ્ધતિ વિજ્ઞાન કે કળા છે? તો તમને ખબર હશે વિજ્ઞાન એટલે કે સાયન્સ. સાયન્સ કેવી રીતે કામ કરે? સાયન્સની અંદર એના નિયમો, સિદ્ધાંતો હોય છે, હે ને?
સાયન્સની અંદર શું હોય છે? હિસાબો, સાયન્સની અંદર, વિજ્ઞાનની અંદર નિયમો અને સિદ્ધાંતો હોય છે જે સર્વ સ્વીકૃત છે, આખા વિશ્વએ એને સ્વીકારેલું છે. તો એવી રીતે હિસાબોની અંદર બી કંઈક નિયમો અને સિદ્ધાંતો છે જે દરેક જણાએ સ્વીકારેલું છે. સાયન્સના જે સિદ્ધાંતો અને નિયમો જે કુદરતે બનાવેલા છે, પરંતુ હિસાબી પદ્ધતિના જે નિયમો અને સિદ્ધાંતો માનવ સર્જિત છે, જે બધાએ દ્વારા સર્વ સ્વીકૃત કરેલા છે. તો જુઓ, વિજ્ઞાન હંમેશા નિયમો અને સિદ્ધાંતો પર આધારિત હોય છે. આ નિયમો અને સિદ્ધાંતો સર્વત્ર સ્વીકૃત હોય છે, બધાએ સ્વીકારવું જ પડે છે. હિસાબી પદ્ધતિ પણ વિજ્ઞાન છે. તેની રચના માનવ દ્વારા તૈયાર કરવામાં આવેલ નિયમો અને સ્વીકૃત સિદ્ધાંતોના આધારે થયેલ છે. ધંધાના આર્થિક વ્યવહારોને ચોપડામાં નોંધવા માટે હિસાબી પદ્ધતિના નિયમોના આધારે વર્ગીકરણ કરવામાં આવે છે. વ્યવહારો નોંધવા માટે કોઈ પણ પ્રકારની વ્યક્તિગત આવડતનો ઉપયોગ કરવાનો હોતો નથી. નિયમોનું પાલન કરવાનું હોય છે. નિયમોના પાલનના આધારે એક જ પ્રકારના વ્યવહારો દ્વારા જુદી જુદી વ્યક્તિઓ દ્વારા હિસાબી તૈયાર કરવામાં આવે તો હિસાબો તૈયાર કરવાની પ્રક્રિયા અને તેના પરિણામો કેવા આવે? સરખા જ આવે છે. તેથી નિયમો અને સિદ્ધાંતોના કારણે હિસાબી પદ્ધતિ વિજ્ઞાન તરીકે ઓળખાય છે. અને નિયમો અને સિદ્ધાંતો એ કોઈનો એક જ વ્યવહાર હોય, એ જુદી જુદી વ્યક્તિ દ્વારા લખવામાં આવે તો નિયમો સરખા છે, તો એ જુદી જુદી વ્યક્તિઓ સરખો જ પરિણામ લાવશે, સરખી રીતે લખશે. હિસાબી પદ્ધતિ વિજ્ઞાનની સાથે સાથે કળા તરીકે પણ ઓળખવામાં પોતાની ઓળખ ધરાવે છે. હિસાબી પદ્ધતિના મુખ્યત્વે ત્રણ પ્રકાર પાડવામાં આવે છે. આગળ તમે કોલેજ કરશો અથવા આગળ ભણશો એટલે એની અંદર આવશે નાણાકીય હિસાબી પદ્ધતિ, અલગથી આખું વિષય આવશે. પડતર હિસાબી પદ્ધતિ, સંચાલકીય હિસાબી પદ્ધતિ. આ ત્રણેય હિસાબી પદ્ધતિની મર્યાદામાં રહીને હિસાબો તૈયાર કરવાની અને રજૂ કરવા માટે પણ કૌશલ્યની જરૂર પડે છે. એક જ બાબતને તેનું સ્વરૂપ અને અર્થ બદલાયા વગર અન્ય રીતે રજૂ કરવામાં આવે તેને શું કહેવામાં આવે? કળા તરીકે ઓળખવામાં આવે છે. તેને શું કહેવામાં આવે છે? કળા કહેવામાં આવે છે. એટલે કે હિસાબી પદ્ધતિને વિજ્ઞાન અને કળા કહેવામાં આવે છે. બીજી વસ્તુ કહી દઉં છું હું તમને, થિયરીની અંદર જે મોસ્ટ આઈએમપી છે, જે આપણને ભવિષ્યની અંદર પણ કામ આવશે અને પરીક્ષામાં પૂછાય છે, એવા જ પ્રશ્નો કરાવીશ. વધારાના બધા પ્રશ્નો હું તમને કરાવીશ નહીં. ઓકે, ચાલો આગળ હવે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ આપણે. હિસાબી પદ્ધતિના પ્રકારો. હિસાબી પદ્ધતિના બે પ્રકારો છે, દેશીનામા પદ્ધતિ અને ત્રિનોદીનામા પદ્ધતિનો સમાવેશ કરવામાં આવે છે. હિસાબી પદ્ધતિમાં કેટલીક હિસાબી પદ્ધતિના પ્રકારોમાં કેટલા પ્રકારો છે? બે. કયા કયા? તો કે પહેલું છે દેશીનામા પદ્ધતિ અને બીજું કયું છે? દ્વિનોદીનામા પદ્ધતિ. તો હિસાબી પદ્ધતિના અંદર દેશીનામા પદ્ધતિની વાત કરીએ તો હિસાબો લખવાની આ પ્રાચીન પદ્ધતિ છે. તમને એમસીક્યુ અથવા નાના એક ગુણમાં પ્રશ્ન પૂછાઈ શકે કે હિસાબી પદ્ધતિની સૌથી પ્રાચીન પદ્ધતિ કઈ? તો કે દેશીનામા પદ્ધતિ. સામાન્ય રીતે એકાકી વેપારી, એકાકી વેપારી એટલે જે ધંધાનો માલિક એક જ હોય, જે નાના પાયે ધંધો ચલાવતો હોય તે એકાકી વેપારી કહેવામાં આવે. અને ભાગીદારી પેઢીઓ દ્વારા આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ધીમે ધીમે આ પદ્ધતિનો ઉપયોગ ઘટતો જાય છે.
આ પદ્ધતિમાં હિસાબો કેવી રીતે લખાય છે, કયા પ્રકારના હિસાબી ચોપડાઓ રાખવામાં આવે છે, આ અંગેની જાણકારી આપણે એક ચેપ્ટર અલગથી આવશે બીજા ભાગની અંદર, એની અંદર મેળવીશું. બીજું નામ છે દ્વિનોંધીનામા પદ્ધતિ. દ્વિ એટલે બે, બે નોંધ દર્શાવે છે. દ્વિનોંધીનામા પદ્ધતિના જન્મદાતા તરીકે ઇતિહાસકારોના જણાવ્યા પ્રમાણે ઇટાલીના ગણિતશાસ્ત્રી લ્યુકા પેસિઓલીને શ્રેય આપવામાં આવે છે. આ પણ એક વસ્તુ ધ્યાન રાખજો, એક ગુણમાં પૂછાઈ શકે છે. દ્વિનોંધીનામા પદ્ધતિની સમગ્ર સમજ હિસાબી પદ્ધતિના ઉધાર જમાના નિયમો પર આધારિત છે. સમગ્ર સમજ હિસાબી પદ્ધતિ અંદર તમને ખબર કેવી રીતે પડશે કે એના નિયમો છે. એ નિયમો આપણે સેકન્ડ ચેપ્ટરમાં ભણવાના છે. એટલે સેકન્ડ ચેપ્ટરનો Lecture આવશે એટલે તમે દરેક વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ the Expert Academy YouTube channel subscribe કરી દો, જેની અંદર તમને વ્યવસ્થિત રીતે સમજાવવામાં આવશે અને આખું 11મા ધોરણનું એકાઉન્ટ અને આંકડાશાસ્ત્ર તમને આ યુટ્યુબ ચેનલ પર ફ્રી ઓફ કોસ્ટમાં મળી જશે. એટલે તમે the Expert Academy YouTube channel subscribe કરી દો, લાઈક કરી દો અને તમારા મિત્રો જે હોય, જે Commerce લઈને લીધું હોય એના સુધી શેર પણ કરી દો. ઓકે, ઉધાર જમાના નિયમો મુખ્યત્વે ત્રણ પ્રકારના છે, જેની હવે પછી વિગતવાર ચર્ચા કરવામાં આવે છે નેક્સ્ટ ચેપ્ટર. આ નિયમો દ્વિનોંધીનામા પદ્ધતિના આધાર સ્તંભો છે. આ નિયમોની સાચી અને પૂર્ણ સમજ એ દ્વિનોંધીનામા પદ્ધતિની સાચી અને પૂર્ણ સમજ છે. દ્વિનોંધીના નામા પદ્ધતિમાં દરેક વ્યવહારમાં કઈ બાબતની ઉધાર અસર થશે, કઈ બાબતની જમા અસર થશે તે અંગેનો સમાવેશ આ નિયમોમાં કરવામાં આવે છે. દ્વિનોંધીનામા પદ્ધતિમાં હિસાબો તૈયાર કરવાના ત્રણ જુદા જુદા આધારનો ઉપયોગ કરવામાં આવે છે: વેપારી ધોરણે, રોકડના ધોરણે અને મિશ્ર ધોરણે. હે ના? દ્વિનોંધીનામા પદ્ધતિમાં હિસાબો તૈયાર કરવાના ત્રણ જુદા જુદા પ્રકારો છે: વેપારી ધોરણે, રોકડ ધોરણે અને મિશ્ર ધોરણે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ આપણે. હિસાબો તૈયાર કરવાના તબક્કાઓ. હિસાબી તૈયાર કરવાના તબક્કા, તો તબક્કામાં 6 તબક્કા આપેલા છે અત્યારે, હે ના? દરેક અલગ અલગ ચેપ્ટરમાં તમારે ભણવાના છે. સૌથી પહેલા પહેલો તબક્કો વાઉચર તૈયાર કરવામાં આવે, એટલે બિલ બનાવવામાં આવે. કોઈ પણ વ્યવહાર થાય એનો સૌપ્રથમ શું બનાવવામાં આવે? બિલ બનાવવામાં આવે. વાઉચર એ ધંધાના વ્યવહારનો પ્રથમ તબક્કો છે, જે વ્યવહાર થયા અંગેનો લેખિત માન્ય પુરાવો છે, રિટન ડોક્યુમેન્ટ કહેવાય. બીજો તબક્કો વ્યવહારની ઓળખ, હે ના? કે વ્યવહાર વાઉચર ઉપરથી ખબર પડે રોકડનો વ્યવહાર છે, ઉધાર વ્યવહાર થયેલો છે, ખરીદીની અંગેનો છે, વેચાણનો છે, બેંકમાં પૈસા ભર્યા એનો છે, બેંકમાંથી પૈસા ઉપાડ્યા એનો છે, આવકનો છે, ખર્ચનો છે. કોના ઉપરથી ખબર પડે? વાઉચર ઉપરથી, એટલે બિલ ઉપરથી. ધંધાનો વ્યવહાર આર્થિક છે કે બિન આર્થિક, રોકડ વ્યવહાર છે કે શાકનો એટલે કે ઉધાર, એ વ્યવહાર નક્કી કરવામાં આવે છે. ત્રીજો તબક્કો છે વ્યવહારની નોંધ. આ તબક્કામાં ધંધાના આર્થિક વ્યવહારને આમ નોંધ કે પેટા નોંધમાં નોંધવામાં આવે છે, જે આપણે ચેપ્ટર ભણવાનું જ છે આગળ, અલગથી ચેપ્ટર આવશે આખું આમ નોંધ અને પેટા નોંધ. ચલો ચોથો તબક્કો, ખાતા વહીમાં ખતવણી કરવામાં આવે. આમ નોંધ અને પેટા નોંધમાં નોંધાયેલા વ્યવહારોને વર્ગીકૃત કરીને જે ખાતાના વ્યવહારો હોય એક જ સ્થાનેથી ઉપલબ્ધ થાય તે અંગેની વ્યવસ્થા ખતવણી દ્વારા ખાતા વહીમાં કરવામાં આવે છે. એ પણ આપણે ખાતા વહીને ખતવણી ચેપ્ટર ભણવાનું છે.
પાંચમો તબક્કો કાચું સરવૈયું, એ પણ ચેપ્ટર ભણવાનું છે. કાચા સરવૈયામાં ચોથા તબક્કામાં દર્શાવેલ ખાતાઓની બાકી, એટલે ચોથા તબક્કામાં એટલે કે ખતવણીની અંદરથી બાકીઓ દર્શાવવામાં આવે છે, જે વાર્ષિક હિસાબો તૈયાર કરવા પહેલાનો તબક્કો છે. અને જ્યારે છેલ્લો તબક્કો એટલે કે વાર્ષિક હિસાબો, જે કાચા સરવૈયા અને હવાલાના આધારે તૈયાર કરવામાં આવે છે, જેમાં વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકા સરવૈયાનો સમાવેશ કરવામાં આવે છે. છેલ્લો તબક્કો વાર્ષિક હિસાબો. વાર્ષિક હિસાબો બહુ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, જે બીજા ભાગની અંદર તમને ભણવાનો છે. ઓકે, ચલો, તો હવે આપણે વાત કરીએ તો પહેલા ચેપ્ટરની અંદર જુઓ, Lecture બે લીધા છે મેં, Lecture 1 અને Lecture 2. મોસ્ટ આઈએમપી પ્રશ્નો કરાયા છે. સૌથી પહેલા હિસાબી પદ્ધતિની વ્યાખ્યા, બીજો હિસાબી પદ્ધતિની પારિભાષિક શબ્દો, ત્રીજો પ્રશ્ન હિસાબી પદ્ધતિ ધંધાની ભાષા તરીકે કહેવામાં આવે, ચોથો પ્રશ્ન હિસાબી પદ્ધતિને વિજ્ઞાન કે કળા કહેવામાં આવે, પાંચમો પ્રશ્ન હિસાબી પદ્ધતિના પ્રકારો અને છઠ્ઠો પ્રશ્ન છે હિસાબો તૈયાર કરવાના તબક્કાઓ. આ સાત પ્રશ્નો મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. એ સાત પ્રશ્નો કોઈ પણ સંજોગોમાં તૈયાર કરી દેવાના, એની અંદર જ તમને પરીક્ષામાં પૂછાશે અને આગળ જતા પણ તમને કામ આવશે. હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર, જેની અંદર આપણે સેકન્ડ ચેપ્ટરની શરૂઆત કરીશું અને જે મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે એની અંદર જ ઉધાર જમાના નિયમો છે. જો સેકન્ડ ચેપ્ટરમાં તકલીફ થશે ને તો પછી આખા એકાઉન્ટની અંદર તમને તકલીફ થવાની છે. તો next lecture, next video, next chapter વ્યવસ્થિત ભણી લેવાનો. મળીએ છીએ હવે નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you so much. ખૂબ ખૂબ આભાર.